કારણ કે વૃદ્ધાશ્રમ એક મિનિટમાં બંધ થઈ જાય. વૃદ્ધાશ્રમ ખાલી એક જ મિનિટમાં માતાઓ બંધ થઈ જાય હો. કે આ સમાજની અંદર નવો કાયદો આવી જાય ને, મારી વાત સાચી લાગે ને તો મને તાલીઓથી વધાવી લેજો, કે આ સમાજની અંદર નવો કાયદો આવી જાય કે જે ઘરની અંદર મા બાપ દુખી હોય, તમે તો ગામડાના છો, ભેંસ લેવા જાવ તો દૂધ કેટલું આપતી હતી નથી જોતા તમે? આગળ પેલા કેટલું આપતી હતી, એની પેલા કેટલું આપતી હતી. તો જે ઘરની અંદર મા બાપ દુખી હોય, જેના મા બાપ વૃદ્ધાશ્રમ ગયા હોય ને, એની દીકરી લેવી નહીં ને એને દેવી નહીં હો. કારણ કે એની દીકરી તમે લેહો ને એટલે તમારો વારો કોક દી વૃદ્ધાશ્રમમાં જવાનો આવશે. એ લખવું હોય તો લખી લેજો. અરે ચામડા ગમે એટલા ધોરા હોય પણ એનો જાતિ સ્વભાવ કોઈ દી નો જાય બાપ. આ વૈશાખ મહિનાના તડકા હાલતા હોય ને, દીકરી ઓલી મોઢે બાંધીને જાતી હોય, આપણી જ બેન બાજુમાંથી નીકળી જાય ને કોઈને ખબર ન પડે હો. ખાલી પાકિસ્તાનમાં જ આતંકવાદી નથી, આપણા ઇન્ડિયામાં.